નમસ્કાર મિત્રો, આજે આપણે પ્રાઇવેટ પ્રેમી પંખીડાનું કોલ રેકોર્ડિંગ આપણી પાસે આવી ગયું છે, તો આજે આપણે એ સાંભળવાનું છે. તો ભાવેશ અને કૃતિકાનું કોલ રેકોર્ડિંગ છે, પ્રાઇવેટ કોલ રેકોર્ડિંગ. તો પૂરું સાંભળજો, બહુ મજા આવશે. પ્રાઇવેટ વાતો બહુ છે, તો આ કોલ રેકોર્ડિંગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો કોલ રેકોર્ડિંગ આપણે કન્ટિન્યુ કરીએ તો.
હલો.
હેલો.
હેલો, હા.
હા ભાવેશ, હા, કૃતિકા બોલો.
કૃતિકા કોણ? કોણ કૃતિકા?
નડિયાદવાળી તારી ફ્રેન્ડ.
નડિયાદ. હા હા, બોલ, શું કે?
કઈ નહીં, શું કરો છો? જોબ પર છો?
જોબ જોબ પર છું અત્યારે. શું કે છે?
હમ શું મોકલ્યું તમે વોટ્સએપમાં બધું?
તને કઈ નહીં મોકલ્યું મેં. કઈ મેસેજ કર્યો તને કોઈ દી?
ગઈકાલ રાતે બહુ ફોટા મોકલ્યા ને.
કયા ફોટા?
જોઈ લો ને.
હા બેન છો, તારા જતા રે ફોટા બધા. મગજ રાતે હવે નીંદરમાં હતો ને, બીજાને મોકલતો તો તને મોકલાઈ ગયા.
હમ.
સોરી સોરી હો, આ બધા તને તને મગજ ડિલીટ કરી દઉં.
ના ના, રેવા દો, વાંધો નહીં, સારા મોકલ્યા તમે ફોટા.
એવું?
હમ.
શું શું ચાલે તારે?
ક્યાં છો તમે? ક્યાં છો તમે?
જોબ પર.
હમ. અહ કઈ નઈ, ઘરે છું અત્યારે તો.
ઘરે છો?
હમ, જોબ છૂટી ગઈ મારે.
કેમ જોબ? શું થયું?
એ તો છે ને આ કોરોના લીધે ના પાડી દીધી અત્યારે કે મેર પડે એને એવું નથી.
એવું?
હમ.
તો શું થયું? તાર લગ્ન હતા ને, થયા કે નહીં થયા હજી?
ના, નહીં થયા.
એવું?
એટલે હજી વાર છે, હજી તો આવતા વર્ષે જ થશે.
હમ. હા.
હમ.
તો બીજું શું હાલે?
કઈ નઈ, કઈ નઈ. એવું કેવા ફોન કર્યો કે તમે ફોટા સારા મૂક્યા તમે.
ફોન ફોન બોન કઈ કરતી નહીં તું. સારા ભૂલથી મુકાઈ ગયા, એ બીજાને મોકલતો તો પણ તારામાં જતા રહ્યા.
ના ના, વાંધો નહીં, સારા જ છે, સારા જ છે.
બધું આમ ખુલે ખુલ્લું હતું, ઉઘાડું.
એટલે જ મેં ફોન કર્યો, એટલે જ મેં તમને ફોન કર્યો.
હમ. ગમ્યા ફોટા?
કે હા, મને તો બહુ ગમ્યો ફોટા.
એવું? એક વિડીયો હતો એમાં ભેગો જોયો તો.
કોઈ હા, આખો જોયો વિડીયો, બધી બહુ વાર જોયો મેં.
હમ. એવું?
હમ, એટલે મેં તમને ફોન કર્યો કે હા, એ તો મજા તો આવે જ ને, પણ કોઈ હતું જ નહીં, શું કરું?
મજા આવી તને?
તમે તમે મારા એકલા જ ફ્રેન્ડ રહ્યા છે, બીજા બધા જતા રહ્યા છે.
હમ.
નડિયાદમાં કોઈ છે જ નહીં આગળ.
હમ. પછી તને ઈચ્છા થઈ ગઈ હશે ફોટા જોઈને.
હમ. હા, એ તો થાય જ ને.
તો પછી શું કર્યું?
કઈ નઈ, તમે કે પેલા કોઈ દિવસ કર્યું છે?
નહીં કર્યું, કોઈ દી નહીં કર્યું મેં તો. તે કર્યું?
હમ. હા, મેં કર્યું તો છે ને.
હમ.
હું છે ને તમને વાત કહું, કોઈને કહેતા નહીં કે હું છે ને નવમા ધોરણમાં હતી.
હમ. હમ.
તો નવમા ધોરણમાં મારો એક ફ્રેન્ડ હતો.
હા.
એટલે અમે અમે એકબીજાને લવ કરતા હતા.
એવું?
પછી હા, પછી છે ને ક્લાસ છૂટે ને તે હું હું અમે બંને ક્લાસમાં હતા.
હમ. હમ. હમ.
તો બધા ગતા રહ્યા, અમને એવું હતું તો બધા ગતા રહ્યા.
હે.
પછી અમને એવું કે બધા ગતા રહ્યા હશે, તો બધા ગતા રહ્યા.
હા હા.
પછી અમે શું કર્યું કે અમે છે ને બધું કરવાની તૈયારીમાં હતા અને હું એ મારા ફ્રેન્ડનો છે ને મોંમાં લેવામાં તૈયારીમાં હતી.
હમ.
અને શું થયું કે અમારા સર જોઈ ગયા, અમારા ક્લાસ ટીચર ને જોઈ ગયા.
હમ.
તો હું તો બહુ બી ગઈ કે હવે શું થશે, હવે શું થશે.
હમ.
પછી મારા મમ્મી પપ્પાને બોલાવવાના બીજા દિવસે ને બધું કીધું કે આ બધું શું કરે છે તમારી છોકરી.
હમ.
પછી મારો ભાઈ ક્લાસ સ્કૂલમાં જ હતો.
હમ.
તે અમે બંને પછી સ્કૂલ બદલી નાખી અમે.
હા હા.
હમ, બીજી સ્કૂલમાં ગતા રહ્યા. હમ, પછી એ છોકરો છે ને વેકેશનમાં છે ને પછી નવમા ધોરણમાં પત્યું ને તો વેકેશનમાં એ મને કરતો હતો.
હમ. હમ.
પછી એ અત્યારે બહાર જતો રહ્યો. પછી
હમ. મજા આવી?
કોલેજમાંથી હોસ્ટેલમાં ગયો. હા હા હા.
મજા આવી હતી?
પછી એ ગતો રહ્યો ના, પછી તો એ ગતો રહ્યો, પછી ત્યારનું એકલી જ છું, કોઈ છે નહીં મારા.
પછી નહીં કર્યું? એવું?
હમ.
પછી ઈચ્છા નહીં થઈ તને?
ના, એટલે ઈચ્છા તો થતી હતી પણ છે ને હું આ નવમા ધોરણમાં મારા બનાવ બન્યો ને સ્કૂલમાં, એટલે હું બહુ બી ગઈ હતી કે હવે શું થશે.
હમ. હમ. હમ.
એટલે પછી તો મને ઈચ્છા તો બહુ થાય છે, અને શું કરે પછી તમે આ ફોટા મોકલ્યા એટલે મને ખબર હતી કે તમે ત્યાં ઉત્તરસંડામાં રહો છો ને.
હમ. હમ.
હા, એટલે મને ખબર હતી કે ત્યાં જ છે. એટલે અત્યારે તો આપડે કોઈ છે નહીં ક્લાસ નો, કોઈ છોકરું રહ્યું જ નહીં આગળ એ કઈ.
હમ. હમ.